ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે Vadodara થી. Vadodara માં ઉમેદવારોએ આંદોલનને મોકૂફ રાખ્યું છે. જી હા, ઉમેદવારોનું આંદોલન હાલ પૂરતું સમેટાયું છે. 26 ડિસેમ્બરે ફરીથી વિદ્યાર્થીઓ ભેગા થશે અને આંદોલન કરશે. હાલ પૂરતું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, જેટકોની પરીક્ષામાં જે ગેરરીતિ સામે આવી હતી તે બાદ પરીક્ષા રદ કરવામાં આવી, પરીક્ષાને લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી. પણ આક્ષેપો જે લાગ્યા હતા કે પ્રેક્ટિકલ પરીક્ષામાં જો સમગ્ર મામલો ફસાયેલો છે, ત્યાં ગેરરીતિ આચરવામાં આવી છે, તો લેખિત પરીક્ષા કેમ ફરીથી લેવામાં આવી રહી છે? તેને લઈને પણ ઉમેદવારો સતત પોતાની રજૂઆત કરી રહ્યા હતા. તેને લઈને વિરોધ પણ કરવામાં આવ્યો અને આંદોલનનો માર્ગ પણ ઉઠાવ્યો હતો. પરંતુ ઉમેદવારો માત્ર પોલ ટેસ્ટ આપવા માટે જ તૈયાર થયા છે. Vadodara માં ઉમેદવારોએ આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખ્યું છે, એટલે કે ઉમેદવારોનું આંદોલન હાલ પૂરતું સમેટાયું છે. જો કે 26મી ડિસેમ્બરે ફરીથી ઉમેદવારો ભેગા થશે અને જો કોઈ યોગ્ય ઉકેલ નહીં આવ્યો હોય તો ફરી એકવાર આંદોલન કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, ઉમેદવારોએ આંદોલન હાલ પૂરતું સમેટ્યું છે, શું તેમની જે માંગ હતી તે સંતોષાઈ ગઈ છે? બંને પક્ષો તરફથી શું કંઈ સામે આવી રહ્યું છે રવિ?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના વિદ્યુત સહાયકો ભરતી રદ થતા છેલ્લા 25 કલાકથી પણ વધારે સમયથી ધરના પર બેઠા છે, આંદોલન કરી રહ્યા છે, ત્યારે તેમનું એક મંડળ એમડી ને મળીને આવ્યું છે. મળ્યા પછી તેમને જાહેરાત કરી છે કે તેઓ હાલ પૂરતું આંદોલન સમેટી રહ્યા છે અને જો સત્તાવાર રીતે 48 કલાકમાં વેબસાઇટ પર જાહેરાત કરવામાં નહીં આવે કે માત્ર પોલ ટેસ્ટ જ લેવામાં આવશે અને લેખિત પરીક્ષા નહીં લેવામાં આવે તેવી જાહેરાત નહીં કરવામાં આવે તો તેઓ ફરી વખત 26 તારીખે અહીંયા જ આંદોલન કરવા માટે આવશે અને અહીંયા પણ આવી શકે છે અથવા તો તેઓ ગાંધીનગર પણ આંદોલન કરવા માટે જઈ શકે છે. પરંતુ એક સારા સમાચાર એ છે કે એમડી ને મળ્યા પછી હાલ પૂરતું જે વિદ્યાર્થી આગેવાનો છે તેઓ કહી રહ્યા છે કે તેમને આંદોલન સમેટી લેવાનું છે અને 26 તારીખે જો કોઈ નિર્ણય નહીં આવે 26 તારીખ સુધીમાં તો તેઓ ફરી વખત પોતાનું આંદોલનના શ્રી ગણેશ કરશે. પરંતુ જે ઉમેદવારો છે તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી લેખિતમાં કોઈ પણ પ્રકારની બાહેધરી આપવામાં ન આવે ત્યાં સુધી આંદોલન સમેટવું નથી. એટલે આગેવાનો અને વિદ્યાર્થીઓ જે છે તેમની વચ્ચે.
બિલકુલથી રવિ, જોડાયેલા રહેજો. તો હાલ તો આંદોલન સમેટવાના મૂડમાં તમામ ઉમેદવારો લાગી રહ્યા છે, કેમ કે જે બેઠકનું આયોજન કરાયું હતું તે બેઠક સકારાત્મક રહી હોવાનું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. માંગ જે કરવામાં આવી હતી કે ખાલી પોલ ટેસ્ટની પરીક્ષા જ ઉમેદવારો આપવા માટે તૈયાર છે, લેખિત પરીક્ષામાં કોઈ ગેરરીતિ નથી આચરવામાં આવી, એટલે લેખિત પરીક્ષા જેમ છે તેમની તેમ રાખવામાં આવે. જો કે આ મામલે હવે જે મંડળ છે તે પણ વિચારી રહ્યું છે અને લાગે છે કે કોઈ સુખદ અંત આ આંદોલનનો આવી શકે છે. હાલ તો ઉમેદવારો દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હાલ પૂરતું આંદોલન સમેટી લેવામાં આવશે, પણ લેખિતમાં તેઓ માંગ કરી રહ્યા છે. લેખિતમાં જો સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવે છે તો જ તેઓ આંદોલનને મોકૂફ રાખશે, નહીં તો 26મી તારીખ બાદ ફરી એકવાર આંદોલન કરવામાં આવશે. વધુ માહિતી સાથે રવિ અગ્રવાલ ખુદ હવે લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે, સીધા તેમની પાસે જઈશું. રવિ, બેઠક જે થઈ બેઠક સકારાત્મક લાગી રહી છે, આપની સાથે ઉમેદવારો છે, યુવરાજસિંહ પણ ત્યાં ઉપસ્થિત છે. શું કઈ બેઠકમાં ચર્ચા થઈ, શું કઈ નિવેડો આવી રહ્યો છે રવિ?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો વિદ્યુત સહાયકો છેલ્લા 25 કલાકથી પણ વધુ સમયથી ધરના અને આંદોલન કરી રહ્યા છે અને અત્યારે જ એમડીને, જેટકોના એમડીને ઉમેદવારોનું ડેલિગેશન અને યુવરાજસિંહ જાડેજા પોતે મળીને બહાર આવ્યા છે. આપ જોઈ શકો છો કે મળ્યા પછી તેઓ જે ઉમેદવારો છે તેમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, જે વાતચીત થઈ છે તેની જાણકારી આપી રહ્યા છે. સાથે જ જે ડેલિગેશન તેમની સાથે ગયું હતું ઉમેદવાર આગેવાનોનું, તેઓ કહી રહ્યા છે કે તંત્રએ તેમની પાસેથી સમય માંગ્યો છે કે માત્ર પોલ ટેસ્ટ જ લેવામાં આવશે તેવું સત્તાવાર જાહેરાત કરવા માટે, અને વિદ્યાર્થીઓ એના માટે જ આગેવાનો કહી રહ્યા છે કે આપણે 48 કલાકનો સમય આપવો જોઈએ અને 48 કલાકમાં સમયમાં જો કોઈપણ પ્રકારનો લેખિતમાં અથવા તો વેબસાઇટ પર સત્તાવાર રીતે જાહેરાત નહીં કરવામાં આવે તો તેઓ ફરીથી 26 તારીખે આંદોલન કરવા માટે એકત્રિત થશે. પરંતુ હાલમાં આંદોલન સમેટાઈ જવાની તરફેણમાં વિદ્યાર્થી ઉમેદવારો છે અને જે ઉમેદવારો અહીંયા જે નીચે બેઠા છે તેઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી લેખિતમાં જાણકારી નહીં મળે ત્યાં સુધી તેઓ આંદોલન સમેટવાના મૂડમાં નથી. એટલે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક અસમંજસની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ એકંદરે એવું લાગી રહ્યું છે કે યુવરાજસિંહ અને વિદ્યાર્થી આગેવાનો આ ઉમેદવારોને સમજાવી લેશે અને અત્યારે હાલ પૂરતું જે આંદોલન છે તે સમેટાઈ જશે અને જો 48 કલાકમાં જેટકો દ્વારા સત્તાવાર રીતે એવી જાહેરાત નહીં કરાય કે માત્ર પોલ ટેસ્ટની જ પરીક્ષા લેવાશે, લેખિત પરીક્ષા નહીં લેવામાં આવે, તો તેઓ ફરી વખત 26 ડિસેમ્બરે ભેગા થશે અને ભેગા થઈને અહીંયા અથવા તો ગાંધીનગરમાં આંદોલનના શ્રી ગણેશ કરશે. પરંતુ એક સારા સમાચાર એ છે કે મુખ્યમંત્રી જ્યારે જે Vadodara માં આવી રહ્યા છે તેના પહેલાં આ વિદ્યુત સહાયકોનું જે આંદોલન છે તે અત્યારે હાલ પૂરતું સમેટાઈ જાય તેવી જાહેરાત આગેવાનોએ તો કરી દીધી છે, પરંતુ હવે જાહેરાતનું જે માન છે તે ઉમેદવારો રાખે છે કે કેમ તે થોડીક સમયમાં સ્પષ્ટ થઈ જશે. પરંતુ સૂત્રો પાસેથી એ જાણકારી મળી રહી છે કે અત્યારે હાલ પૂરતું આંદોલન સમેટાઈ જશે અને 48 કલાકમાં જો સત્તાવાર રીતે જેટકો દ્વારા જાહેર કરવામાં નહીં આવે વેબસાઇટ પર, તો આ તમામ લોકો ફરી વખત ગાંધીનગરમાં આંદોલન કરવા માટે એકત્રિત થશે. જી નિધિ.
બિલકુલથી નજર રાખજો રવિ, સમગ્ર ઘટના પર ફરીથી આપની પાસે આવીશું, અત્યાર માટે આભાર. તો આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક ભરતીનું આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવ્યું છે, પરંતુ સ્થળ પરથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેમાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે જે પણ ઉમેદવારના આગેવાનો છે તેમનું માનવું છે કે આ આંદોલન મોકૂફ રાખવામાં આવે, પણ ઉમેદવારો જાણે કે હજુ માનવા માટે તૈયાર નથી, તે આંદોલનના મૂડમાં લાગી રહ્યા છે. આ સમગ્ર મામલો શું છે તેની વાત કરી લઈએ. જેટકો 1224 જગ્યા